ડીસા ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટને લઈ કોંગ્રેસ નેતાએ પ્રતિક્રિયા આપી. તંત્રની ભાગીદારીથી ગેરકાયદેસર ફેક્ટરી ધમધમી રહી છે. વધુમાં લાલજી દેસાઈએ કહ્યું કે એસઆઈટીની રચના પણ યોગ્ય નથી. જેની જવાબદારી બને છે એમને એસઆઈટીના વડા બનાવ્યા છે અને સરકારની ભાગીદારી વગર ગેરકાયદે ધંધો ચાલે જ નહીં.
માં જે બ્લાસ્ટ થયો આ બહુ ચિંતા ઉપજાઉ છે. એક તો ગેરકાયદેસર રીતે ફેક્ટરી કોઈ કે છે બે હજાર એકવીસ થી ચાલતી હતી, કોઈ કે છે હમણાં. જે ગોડાઉનમાં માત્ર માલસામાન રાખવાની મંજૂરી હતી અને એ પણ બે હજાર ચોવીસમાં એમણે ફટાકડાની મંજૂરી માંગેલી જે રદ કરેલી ડિસેમ્બરમાં, તેમ છતાં ગેરકાયદેસર રીતે આ પ્રકારનો સામાન રાખવો, ત્યાં ફટાકડાનું ઉત્પાદન કરવું, ત્યાં હરદાના ફેક્ટરી કે જે બંધ થઈ ગઈ બ્લાસ્ટમાં, એ બ્લાસ્ટ થવાના કારણે તેર માણસો મર્યા હતા, એ ફેક્ટરીના જ મુકરદમ અહીંયા એ બધા લોકોને લઈને આવ્યા. બે જ દિવસમાં ધડાકો થાય અને આવી રીતે એકવીસ નિર્દોષ છે એ મરી જાય અને એ એકવીસ નિર્દોષની જાન ગુમાવ્યા પછી જે એસઆઈટી ની રચના થાય, આ એસઆઈટીમાં તો પેલું બિલાડીને દૂધ ભરાવા જેવું કામ થયું કે જે લોકોની જવાબદારી હતી કે અહીંયા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય, આ રીતે સીલ મારવો જોઈએ, જેને સીલ નથી માર્યો, જેને મંજૂરી ન આપી હોય છતાં આ પ્રકારનું ઉત્પાદન જેના પોતાના ક્ષેત્રમાં થતું હોય એ જ લોકો તપાસ કરે, આ તપાસમાં કોઈ રીતે ન્યાય મળે જ નહીં.
ડીસાના દીપક ટ્રેડર્સમાં લાગેલી આગમાં મોટો ખુલાસો થયો છે. ફેક્ટરીમાં હજુ પણ મોટા પ્રમાણમાં ફટાકડા ભરેલા થેલા જોવા મળ્યા છે. તો ફાયરના તમામ સાધનો એક્સપાયરી ડેટ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ફેક્ટરી માલિકની બેદરકારીએ એકવીસ લોકોના જીવ લીધા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય કે અધિકારીઓએ તપાસમાં ફાયર સેફ્ટી તરફ ધ્યાન કેમ ન આપ્યું? મહત્વનું છે કે ગઈકાલે દીપક ટ્રેડર્સમાં વિકરાળ આગ લાગી હતી. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે માનવ અંગો હવામાં ફંગોળાયા હતા. ફક્ત ફટાકડાની રાખવાની મંજૂરી હોવા છતાં ફેક્ટરી માલિક દીપક સિંધીએ તેમાં ફટાકડા બનાવવાનું શરૂ કરી દીધું હતું.